નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ડબલ લાઇનના કામને કારણે સાબરમતી જોધપુર સાબરમતી એક્સપ્રેસ આંશિક રીતે રદ રહેશે. ખેડૂતોમાં ચિંતા, ધંધુકા પંથકમાં વરસાદથી ધરતીપુત્રો ચિંતિત બન્યા. બાવળામાં ઢીંચણસમા પાણી ભરાયા, વરસાદથી ડાંગરનો પાક નિષ્ફળ જવાની ખેડૂતોમાં દહેશત. ઉપરવાસમાં ભારે વરસાદ, ઉકાઈ ડેમમાંથી 1.25 લાખ ક્યુસેક પાણી છોડવાનું શરૂ કરાતા તાપી ફરી બે કાંઠે. ગેરરીતિ રોકવા 120 સભ્યની સ્ક્વોડ બનાવાઈ. વીએનએસજીયુની બીકોમની ફર્સ્ટ સેમની પરીક્ષા 27 નવેમ્બરથી. સમાચારોની શરૂઆત કરીએ તો ગાંધીનગર શહેરમાં ચોમાસા દરમિયાન પણ પૂરતા પ્રમાણમાં પાણી નહીં મળતું હોવાની ફરિયાદો ઉઠી રહી છે, ત્યારે 29 સપ્ટેમ્બર રવિવારના રોજ શહેરના જૂના સેક્ટરોમાં પાણીનું વિતરણ બંધ રાખવામાં આવશે. ચરડી ખાતે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં રિપેરિંગની કામગીરીને કારણે રવિવારના રોજ પાણી અપાશે નહીં. ગાંધીનગરમાં ચોમાસું વિદાય ટાણે સક્રિય થયું છે. છેલ્લા 2-3 દિવસથી સતત વરસાદી ઝાપટા પડી રહ્યા છે. સામાન્ય રીતે સપ્ટેમ્બરમાં ચોમાસું વિધિવત વિદાય લેતું હોય છે, પરંતુ સિસ્ટમ સક્રિય થતા રાજ્યના અનેક વિસ્તારોમાં પાછોતરો વરસાદ પડી રહ્યો છે. સતત વરસાદ ચાલુ રહેતા નવરાત્રી આયોજકો પણ ચિંતામાં મુકાયા છે. અગાઉ ધીમી ગતિનો વરસાદ પાક માટે વરસ્યો હોય તો હવેનો ધોધમાર વરસાદ પાણીની સમસ્યાના નિકાલ માટે વરસી રહ્યો છે. જિલ્લામાં હાલ 12 મુખ્ય જળાશયોમાં હવે 75%થી વધુ પાણીના જથ્થાનો સંગ્રહ થઈ ગયો છે. ખાસ તો શેત્રુંજી ડેમ 80%થી વધુ ભરાઈ ગયો છે, જ્યારે રોજકી, હણોલ, બગડ અને હમીરપરા ડેમ છલકાયેલા છે.
બીજી તરફ વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં પાક અને પાણી માટે જીવાદોરી સમાન ગણાતા શેત્રુંજી ડેમ ઉપરવાસના જળસ્ત્રાવ ક્ષેત્રમાંથી સતત પાણીની આવકને લીધે રાત્રિ સુધીમાં 30.9 ફૂટને આંબી ગયો હતો. આ ડેમ તેની કુલ સંગ્રહ ક્ષમતાના 80% ભરાઈ જતા જળાશયની હેઠવાસના વિસ્તારોમાં લોકોને ન જવા માટે આદેશ કરવામાં આવ્યો હતો. એમએસ યુનિવર્સિટીમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ થકી 50,000 વિદ્યાર્થીઓની 700થી વધુ પરીક્ષા માટે પ્રશ્ન બેંક તૈયાર થશે. અધ્યાપક પ્રશ્ન બેંક જમા કરાવે તેમાંથી એઆઈ ટૂલ પેપર બનાવશે, તે પછી વિદ્યાર્થીઓને અપાશે. કયું પેપર આવશે તે જે અધ્યાપકોનો વિષય હશે તેમને પણ જાણકારી નહીં હોય, જેને પગલે ગેરરીતિની શક્યતા નહીવત રહેશે. ઉપરવાસમાં પડતા ભારે વરસાદ તથા ઓમકારેશ્વર બંધમાંથી છોડવામાં આવી રહેલ પાણીને કારણે સરદાર સરોવર બંધની સપાટીમાં સતત વધારો થવાથી શનિવારે સવારે સરદાર સરોવર બંધના 10 દરવાજા 1.30 મીટર ખોલવામાં આવ્યા હતા, જેના કારણે બંધના નીચલા વિસ્તારમાં 1,45,000 ક્યુસેક પાણી વહેશે. બીજી તરફ નજર કરીએ તો છેલ્લા 100 દિવસમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી 1.62 લાખ એબીસી ક્રેડિટ ડેટા અપલોડ કરીને દેશમાં પાંચમું સ્થાન મેળવ્યું છે. એટલું જ નહીં, અત્યાર સુધીમાં એટલે કે છેલ્લા 3 વર્ષમાં યુનિવર્સિટીએ 8,79,327 એબીસી ડેટા ક્રેડિટ અપલોડ કરવા સાથે પહેલા નંબર પર છે. નર્મદ યુનિવર્સિટીએ બીકોમની રેગ્યુલર પરીક્ષાની તારીખ જાહેર કરી છે, જેમાં ફર્સ્ટ સેમની પરીક્ષા 27 નવેમ્બરથી 4 ડિસેમ્બર સુધી, થર્ડ સેમની 19થી 29 નવેમ્બર સુધી અને ફિફ્થ સેમની 14થી 24 ઓક્ટોબર સુધી ચાલશે. એમકોમ ફર્સ્ટ અને થર્ડ સેમની પરીક્ષા 14થી 19 ઓક્ટોબર સુધી ચાલશે. ઉકાઈ ડેમ 345 ફૂટ સાથે 100% સંપૂર્ણ ભરી દેવાના ચક્કરમાં ડેમની સપાટી ભયજનકથી માત્ર 1 ફૂટ દૂર હતી, ત્યાં જ એકાએક ઉપરવાસમાં પડી ગયેલા ભારે વરસાદને કારણે ડેમમાં 1.25 લાખ ક્યુસેક પાણી આવવાનું શરૂ થતાં સત્તાધીશો અલર્ટ મોડ પર આવી ગયા હતા અને ડેમમાંથી ક્રમશઃ 1.25 લાખ ક્યુસેક પાણી છોડવાનું શરૂ કરાયું હતું. ચોમાસાની વિદાય ટાણે જ બાવળા પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે. છેલ્લા 4 દિવસથી બાવળા શહેર અને તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. હાલમાં પડી રહેલા વરસાદના કારણે ડાંગરનો પાક નિષ્ફળ જશે, જેથી ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. ધંધુકા પંથકમાં હાલ ગાજવીજ સાથે વરસાદ પડતા શહેરમાં નજીવા વરસાદમાં પણ જાહેર રસ્તાઓ, સોસાયટીઓ તથા શેરીઓમાં પાણી ભરાયા હતા, ત્યારે ધંધુકા વિસ્તારના ખેડૂતોમાં વ્યાપક ચિંતા જોવા મળી રહી છે. અગાઉના વરસાદી પાણી હજુ ઓસર્યા નથી, ત્યાં જ આ વરસાદે ખેડૂતો માટે ચિંતા વધારી છે. પશ્ચિમ રેલવેના અમદાવાદ ડિવિઝન પર મહેસાણા પાલનપુર સેક્શનમાં ભાંદુ મોટી, દાઉ ઊંઝા, કામલી સ્ટેશનો વચ્ચે ડબલ લાઇનના કામને કારણે સાબરમતી જોધપુર સાબરમતી એક્સપ્રેસ આંશિક રીતે રદ રહેશે. 29 સપ્ટેમ્બરથી 8 ઓક્ટોબર સુધી સાબરમતી જોધપુર એક્સપ્રેસ સાબરમતી અને આબુ રોડ વચ્ચે આંશિક રીતે રદ રહેશે.
તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.